નરેશ પટેલ આપણે રહ્યા ખોડલધામના, એમના વહાલા સ્વજનો પણ ઘણા.
મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો આજે આપણે એક કુદરતના ખોળે વસતું સ્વર્ગ જેવું સુંદર માનવ મંદિર આશ્રમ એમની મુલાકાત લેવાની છે કે જ્યાં કોઈ પણ પરંપરાગત મંદિર નથી, જ્યાં કોઈ સંપ્રદાય નથી કે કોઈ જયકાર નથી, માત્ર ને માત્ર સેવા. એ પણ કેવી સેવા કે જેને આ ધરતી પર રહે છે પણ આ ધરતી શું છે એ ખબર નથી.
તારી લાવો નતો તારી પારો તમારા રામની રે બીજી તારી લાવો નતો.
જેમને માતા પિતા ભાઈ બહેન બધું છે છતાં તેમને એ પણ ખબર નથી કે ભાઈ બહેન શું છે, માતા પિતા શું છે, બસ માત્ર ને માત્ર જીવે છે.
देखे हमें नसीब में अब अपने क्या मिले।
મિત્રો, આ માનવ મંદિર આશ્રમમાં 50થી 60 માનસિક વિકલાંગ એટલે કે મંદબુદ્ધિના બહેનોની સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. આ સેવા યજ્ઞ પરમ પૂજ્ય સંત શ્રી ભક્તિરામ બાપુ ચલાવી રહ્યા છે. મિત્રો, આ બહેનોને 4 ટાઈમ સ્વસ્થ અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે અને ત્યારબાદ બહેનોને જમવા માટે સારું દૂધ મળે તે માટે અહીં સરસ મજાની ગૌશાળા પણ બનાવવામાં આવી છે, જેમાં 10થી 15 ગાયોની સેવા પણ સારી રીતે થઈ રહી છે અને તેમને ટાઈમસર દવા પણ આપવામાં આવે છે. બીજું, આ બહેનોને સ્વસ્થ વાતાવરણ મળે તે માટે સુંદર બગીચો પણ બનાવવામાં આવ્યો છે અને બગીચાની સંભાળ પણ અહીંના સેવાભાવી ભાઈઓ એકદમ સારી રીતે કરી રહ્યા છે.
મિત્રો, અહીં સમયે સમયે ધ્યાન શિબિર ગોઠવવામાં આવે છે અને જ્યારે ધ્યાન શિબિરનું આયોજન થાય છે ત્યારે આ કુટીરોની અંદર ભક્તિરામ બાપુની સાથે ઘણા જ લોકો ધ્યાનમાં બેસે છે. મિત્રો, હવે માનવ મંદિર આશ્રમના ટ્રસ્ટી અને લોક સાહિત્યના કલાકાર એવા મનસુખભાઈ વસોયા આપણી સાથે જોડાઈ રહ્યા છે. તો મનસુખભાઈ, આવડું મોટું અહીં જે સેવાનું કાર્ય ચાલી રહ્યું છે તેમાં અહીં કુલ કેટલા બહેનો છે અને આ બધાનું મેનેજમેન્ટ કઈ રીતે પૂરું કરો છો?
એ છે, તમારા પ્રશ્નનો ઉત્તર એ છે કે માનવ મંદિરમાં અત્યારે 57 હરિના બાળકો તરીકે બહેનો જ છે, અમે પુરુષો નથી રાખતા. અને ભક્તિરામ બાપુની નિશ્રામાં સેવા થઈ રહી છે અને અમે બધા એના સેવકો તરીકે અને એક ટ્રસ્ટીઓ તરીકે અને એક સજ્જન વ્યક્તિના આદેશ પ્રમાણે અમે આ કામ કરી રહ્યા છીએ માનવ મંદિર પરિવાર દ્વારા. અને બધા એ વહાલા સ્વજનોનો ભાવ, પ્રેમ, લાગણી ભેળા છે. અનેક ગામમાંથી ભક્તજનો આવે છે, સેવા કરવા આવે છે. અનેક રવિવારે તો અહીં લાકડા પોતે ફાડવા આવે છે, પીપાઓ નોકરી કરે છે. અને એવા તો અનેક અનેક અમારે રાજકોટથી આવે, અમારે માધાપરથી આવે, રાજકોટથી બહેનો આવ્યા છે, અમારે ધીરુભાઈ સોરઠિયાના બેનની આખું ગ્રુપ આવ્યું છે.
રાજકોટથી આ બહેનો આવ્યા.
અને આવા તો અનેક વ્યક્તિઓ ખૂબ જ સેવા કરે. અરે નરેશ પટેલ આપણે રહ્યા ખોડલધામના, એમના વહાલા સ્વજનો પણ ઘણા અહીં સેવા કરવા આવે છે. અને આમ જુઓ, અનેકની સેવા તો મળે છે, નામી અનામી વ્યક્તિની સેવા મળે છે. બધાને એવો ભાવ છે કે આપણે કંઈક આ હરિના બાળકોમાં સેવાનો ભાગ ભજવવો છે. એટલે રાજકોટથી શેઠાણીઓ હોય ત્યાં કામવાળી રાખતી હોય અને અહીં પોતે કામવાળી બનીને કામ કરે, આ એક પરમાત્માને પામવાનો ભાવ છે. એટલે મારો એવો અનુભવ છે. અને હું દર અઠવાડિયે અહીં કણે આવું, મહિનામાં 3-4 વાર આવું. મેં તો મારું જીવન બને એટલું તન મન ધનથી અહીં અર્પણ કરેલું છે. માપે હો ભાઈ, થોડુંક મારા હાટું રાખું છું. હું પ્રોગ્રામ કરું છું, પૈસા લઉં છું, તો તમને ચોખ્ખું કહું, મફતથી માંડીને 30-35 હજાર લઉં છું અને થોડા ઘીરે રાખું, થોડુંક આમાં વાપરું, થોડાક બીજે ઝાડવામાં વાપરું, થોડાક બીજા આશ્રમોમાં વાપરું.
સાચી વાત છે. હા
એટલે એ મારું એમ છે. એટલે વળી તમે એવું નહીં હુળ કરતા કે આ બીજા પૈસા તો ઘણા લઈશ ક્યાં નાખે, હું મારી ઘીરે હોત નાખું ભાઈ.
હા,
હા, એટલે તમને કહું માપે પણ લઉં છું, પણ સેવા કરવી મારો ધર્મ છે, મારો ભાવ છે અને ઝાડવા માથે મને વધુ પ્રેમ છે.
સાચી વાત છે. હા,
એટલે અહીંયા અમે માનવ મંદિરમાં ખૂબ જ ઝાડવા વાવ્યા છે. મેં મારી મોટી ખિલોરીમાં અમારા ગામ દ્વારા અને અમારા 5-15 મિત્રો દ્વારા 14,000 ઝાડવા વાવ્યા છે અને ઉછેર્યા છે અને હજી અમારે 3-4 હજાર વાવવા છે.
વાહ,
અને તમે વાવજો. એ ભાઈ, તમને કહો, એ બેનું ઝાડવું કાપતા નહીં, વાવજો બાપા. ઝાડવું હોય છે તો જીવન છે ને પાણી માપે ઢોળજો. નમસ્કાર, જય સિયારામ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એ ભાઈ તમને કહું, મનસુખ વસોયા.
મિત્રો, આ આશ્રમની અંદર ઘણા જ બહેનો સાજા પણ થયેલા છે અને તેમના ઘરે પરત ગયેલા છે, તેમજ ઘણા બહેનોને લગ્ન પણ અહીંથી કરેલ છે. તો હવે વધુ માહિતી આપણે ભક્તિબાપુ પાસેથી લઈએ.
જય સિયારામ. માનવ મંદિર એટલે માનવતાના ધોરણે ચાલી રહેલો એક આશ્રમ. આજે 10 વર્ષની અંદર 107 વ્યક્તિ સાજી થઈને અહીંથી પુનઃ આ સમાજમાં સ્થાપિત થઈ છે. 5 દીકરીઓને પરણાવી છે, એકના નિકાહ કર્યા છે. હાલમાં 54 બહેનો અહીંયા છે, 2 બાળકો છે. અસ્તિત્વ બધું સંભાળે છે, અસ્તિત્વના ભરોસે હાલે છે. ક્યારેય કોઈની પાસે માગવા જવું પડ્યું નથી. સમાજના લોકો સારા માણસો સામેથી સહયોગ આપે છે અને હાલે છે બધું.
પરમાત્મા બધું જ પૂરું કરે છે. અસ્તિત્વ પૂરી દુનિયા ચલાવે છે. આપણે વેમ છે કે અમારા હિસાબે હાલે, એવું નથી. માનવ મંદિર પરિવાર બહુ મોટો છે, ઘણા બધા લોકોના સહકારથી આશ્રમ હાલી રહ્યો છે. કોઈ એક વ્યક્તિથી આ હાલે જ નહીં. અને આ લોકો એના પરિવારના લોકો નહોતા સંભાળી શક્યા અને અહીંયા સંભાળાઈ જાય છે. એનો અર્થ એ છે કે પરમાત્મા ચલાવે છે. માણસો દ્વારા આ વસ્તુ થઈ ન શકે, પણ ઈશ્વરની કઈ કૃપા છે, અસ્તિત્વની પ્રેરણા છે અને ઘણા બધા લોકોના પ્રેમના કારણે માનવ મંદિર સરસ રીતે ચાલી રહ્યું છે. ધન્યવાદ. જય સિયારામ.
મિત્રો, આ માનવ મંદિર આશ્રમનું એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના હાથસણી ગામ નજીક આવેલ છે, જે સાવરકુંડલાથી 5 કિલોમીટરના અંતરે આવેલું છે. અને અહીંનું લોકેશન ગૂગલ મેપ ઉપર પણ તમે સર્ચ મારીને લઈ શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે.